ઈરાનની યાત્રા કરશો નહીં, મોદી સરકારે યુદ્ધ વચ્ચે ભારતીય નાગરિકોને ચેતવણી આપી. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. ઈરાનમાં વધી રહેલા તણાવ અને સુરક્ષાની સ્થિતિને ધ્યાનમાં રાખીને ભારત સરકારે ટ્રાવેલ એડવાઇઝરી જારી કરી છે. આ એડવાઇઝરીમાં ભારતીય નાગરિકોને ઈરાનની મુસાફરી ટાળવાની સલાહ આપવામાં આવી છે. આ પગલું ત્યારે લેવામાં આવ્યું છે જ્યારે ઈરાને ઇઝરાયલ વિરુદ્ધ આક્રમક કાર્યવાહી કરી છે અને તેની એર સ્પેસ બંધ કરી દીધી છે. ભારતીય નાગરિકોને સલાહ આપવામાં આવી છે કે તેઓ ઈરાનની મુસાફરી ટાળે, ખાસ કરીને જેઓ બિન આવશ્યક કારણોસર મુસાફરી કરવાનું આયોજન કરે છે. હાલમાં ઈરાનમાં રહેનારા ભારતીય નાગરિકોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. તેઓએ સ્થાનિક પરિસ્થિતિઓનું ધ્યાન રાખવું જોઈએ અને કોઈપણ પ્રકારની કટોકટી માટે તૈયાર રહેવું જોઈએ. ભારતીય નાગરિકોએ ઈરાનમાં ભારતીય દૂતાવાસ સાથે સંપર્કમાં રહેવું જોઈએ. દૂતાવાસનો સંપર્ક કરવો મહત્વપૂર્ણ છે, જેથી કરીને કોઈપણ કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક સહાય મેળવી શકાય. હાલમાં જે ઈરાને ઇઝરાયલ વિરુદ્ધ 180 મિસાઇલો છોડી છે, જેના કારણે ઇઝરાયલનું બેન ગુરિયન એરપોર્ટ થોડા સમય માટે બંધ કરવું પડ્યું હતું. આ સ્થિતિ આ ક્ષેત્રમાં તણાવ વધારે છે અને તેથી ભારત સરકારે તેની ટ્રાવેલ એડવાઇઝરીને કડક બનાવી છે. ઈરાનમાં સુરક્ષાની સ્થિતિને જોતા ભારતીય નાગરિકોએ મુસાફરી યોજનાઓની સમીક્ષા કરવી જોઈએ અને ત્યારબાદ આ અંગેનો નિર્ણય લેવો જોઈએ. ભારત સરકાર દ્વારા જારી કરવામાં આવેલી સલાહનું પાલન કરવું ફરજિયાત છે, જેથી કરીને કોઈ પણ સંભવિત જોખમને ટાળી શકાય. નાગરિકોએ આ અંગે અપડેટ માહિતી મેળવવા માટે સંબંધિત અધિકારીઓના સંપર્કમાં રહેવું જોઈએ. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.